મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
મનંતી.
મને તી.
હા, તમામ કરો, તમામ રોડમપતિ જાવ થામતી,
અને અમે કરોડપતિ બને.
હા,
હા, આ વાત કરી હાચી ભાઈ.
તમામ રોડમપતિ થામતી.
બરોબર.
આ તો રોડપતિ કે હું ડોહા.
અરે રોડપતિ નહીં, રોડપતિ.
જોઈએ નોટો ના કાઢીવી.
અરે એમ કે છે કે તમે કરોડપતિ થઈ ગયા.
અલ્યા, કાજુ કાજુ કરી રહી છે લ્યા, કાજુ કાજુ કરી રહી છે.
એવું કરી
એટલે હું કરે લેડો પતિ જાય, મને મારી દક્ષિણા આપો.
હા ડોશી, આપણે વાળા દે દક્ષિણા
આવી પર આવી પર.
પાંચસો રૂપિયા આપી દે ભાઈ.
લ્યો.
કાકા, ના તો હજાર રૂપિયા દો.
એટલે તારા બાપાને રોડપતિ કરવાનો તારા?
બરોબર બરોબર, આટલા મારે બહુ થઈ ગયા.
આઈ ગયા હા જઈ પાંચ લાખ બધા
ખુશી કે?
ચલો, ખુશ
લાયા છીએ યાર.
હા હા હા.
જઉં છું. એટલે
હા, બાપાનું બોલાઈ જ નાખો.
આ ગધેડો શું પાટો ખાવા લાયા છે?
એટલે પાછા તમે ભીખ માંગતા ફરો.
પણ આમ તો ગધાડો કાઢે છે.
વાટકો લઈને માગવાના વારા આવશે હજુ તો તમારે.
એટલે આ ગધેડું કા લાયા છે? પાટો ખાવા લાયા છે?
અલ્યા, તારે કાજા કાજા કરી દીધા લ્યા. સાંભળ્યો?
સોમા કાકા, અઢાર કરો છો પૂછું નહીં.
હે, આ જે કરે છે મને નેખા નેખા કરી છે પૈસો.
ડોહા, હું હું થેલી વાળો.
અલ્યા, પાંચસો ને પાંચસો ની કાઢે એવું લાગે છે લ્યા.
ડોશી, તું થેલી તૈયાર કર, તું થેલી તૈયાર કર.
અલ્યા, હાચી વાત છે લ્યા, નેખા છે.
એ ચંપા, બસો બસો ની જુદી મેલજો ને હોવાની જુદી મેલજો પાછા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ડોહા, શું કાઢશે?
હે અલ્યા, હા ખા, એક પાંચ મિનિટ હા ખા, નેખા છે હમણાં હાર કરી.
લે વેણી.
લક્ષ્મણ તો સજી કાઢી નાખા.
તારે
જો બધા કાઢી કાઢીને આવી છે એટલે લક્ષ્મણ ના કાઢે.
હજી પૂરી વિધિ થઈ નહીં ના પેલે એટલે હજી
ઓવર
ચંપા, ના થોડી સારી નાખો,
હે એવું કરવું પડશે.
એ ડોહા,
ભૂસી તેવું લાગે છે, તાને કાઢશે.
મારે તો આવડી વિધિ નહીં બોલી જ્યો.
અલ્યા, તારી હૈનામાં
શીખો મહારાજ વિદ્યા પણ કમ્પ્લીટ કરી વિધિ તો
તમને ખબર હું બોલ્યો તો એ?
અલ્યા, પીલા આખું કહેતી તું ખરું, આની ડોશી કહેતી ખરી કે કે રોડ પછી બની જા, રોડ પછી હારું. મુએ એવું સાંભળ્યું ખરું યાર.
ડોહા, ડોહા, મેં સાચું વાપર્યું તું એ રીએ.
ના
હે
તારે
તીન દિન દિન જગ્યા કરોડપતિ બને ગયા હું કહેતા હતા.
અને હજી તો લગન તો કાઢ્યું નહીં, કલાક થઈ ગયો યાર.
ડોહા, માર તો મત ડોહા, આ કતેડું પૈસા આવે ને મારે કોણ ખોતરાવા જવું પડશે પેલા.
હા, તારા કોણ ખોતરા પાસે તારા પગમાં કલ્લો બનાવો છે મોટે આમ હોને મઢી રાખવી છે.
તારા
શું કેવું છે મા કાકા?
આખી નાખી હોને, આખી આખી હોને બને નહીં જાય છે ની.
જોજે બાપરે.
પેલા તો પાંચ લાખ રૂપિયા આપણે છૂટા થઈ જાય.
તાણ
ડોહા, મારો છોકરો બાપરે શું બોલે?
વાત જોઈને બેહી રહ્યો છે.
વાહ, જોઈને બેસી ગયો થા.
પૈસા રાહ જોઈને ઘેર કે પૈસા ચાના કાઢો, ચાના કાઢો.
અરે કાચકી લ્યા, કાચકી લ્યા, કાચકી લ્યા, વાત જોઈ રહ્યા છીએ અમે.
કાશે મન તો બાઈક લઈ આવવું પડે પાછું.
હા, અલે તારી મારે કાચી કે હવે થપ્પડ મેલે ના.
હારું બા,
મારા વાડું પડતું.
અલે પણ પૈસા કાઢશે તું ભ્યાને.
એ તો મૂસ નહીં હોય વેણી લે.
તું તો વેણશો મેં ડોશી જાનું તું રોટલા બોટલા કરવા તું તાર.
ડોહા, ડોહા,
હે
હા
આહા નો જોજે.
અલ્યા,
લે લે, આયો આયો લે. ઓકે.
એ કાચી લ્યા, કાચી લ્યા, વરા છે બોલ લેતા હું કોથળો લેતા હું, અરે કોથળો લેતા હું લ્યા.
એ કાજુ ડોશી ડોશી આ એ અલ્યા મોય ગાલી દીધા તું.
ડોહા, તમે પકડો અને મુહન તે રોટલા બનાવ્યું.
બાપા નાકામાં આયેલા મોય ગાલી દીધા.
આ બતાવો કાકા, આ બતાવો. લઈ લેજો ફાટ દઈ, નોટો ફાટી ના જોય.
ભોય નહીં પડવા દઉં, સીધા હમજ લઈ લઉં છું.
નીકળ્યા કાકા?
હારું ભત્રીજા, ખરેખર સવારનું લાઈન બોજ્યું છે, પણ હજી લગન કાઢતું નહીં.
હા
આ તો પોસ વાગ્યા.
કાકા, એ સોમવાર ગયા કાકા, સોમવાર ગયા.
લેતા આવો કઈ એ બધી કોથળી લેવા જ્યાં છે. અરે આયા.
ના તો તાઈ સોમવાર આ બધા ગજાર પકડજો.
હે?
ઓ હું થોડું ખાતા હું.